અમારી સાથે છેતરપિંડી થઈ છે. તમારી પર અમને વિશ્વાસ છે, છતાં પણ ભૂતકાળના બનાવોને ધ્યાને લઈને અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે અત્યારે અમને પ્રોસિડિંગની નકલ આપો.
આપની જે કંઈ રજૂઆતો હોય, આ પબ્લિક હિયરિંગ કેન્સલ કરવાનું કોઈ પ્રોવિઝન જ નથી. તમારી જે રજૂઆત છે એ અમે સાંભળવા આવ્યા છીએ. આ જમીન સંપાદન માટેનું પબ્લિક હિયરિંગ નથી.
સાહેબ, તો અમે પ્રશ્ન પૂછીએ અને ટુ the point અમને એક પણ જવાબ આપ્યો તમે?
આ એ જવાબ આપવાનો.
તમે તો ટીવી સ્ક્રીન પણ બંધ કરી દીધી સાહેબ. ને અમને માનસિક ને શારીરિક ત્રાસ પહોંચાડવા માટે તમે અમને પાણી પણ પીવડાવ્યું નહીં સાહેબ.
કયું? ના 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 ના, ટીવી સ્ક્રીન કોઈ બંધ નથી કરી.
અમે 10 વાગ્યાના સાહેબ, અમે 10 વાગ્યાના ડોમમાં બેઠા છે આ ગરમીમાં, બરાબર? અમે આ તરસ્યા ભૂખ્યા માણસો છે. હા.
પાણીની વ્યવસ્થા તો
પાણીની પણ વ્યવસ્થા છે ને જમવાની પણ વ્યવસ્થા છે.
સાહેબ, અમે તમને કહેવા માંગીએ છીએ, તમે કીધું કે અમે આ જે પર્યાવરણની જો લોક સુનાવણી છે રદ નહીં કરીએ, તો અમે એવું કહીએ કે અમારો આદિવાસી વિસ્તાર છે, શેડ્યુલ 5માં ચોખ્ખા શબ્દોમાં સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપેલો છે. તો અમે એવું પૂછવા માંગીએ, તમે સુપ્રીમ કોર્ટથી મોટા છો સાહેબ?
અહીંયા કોઈ
જવાબ આપો અમને. અમે તો સંવિધાને જો અમને પાવર આપ્યા હોય આ ટ્રાઇબલ વિસ્તારને, તો અમે તમને બી કહેવા માંગીએ, તમે એક અધિકારી તરીકે છો, તો અમે તમને કહેવા માંગીએ છીએ કે સંવિધાનને ઓળખી તો અમને અમારા જે 18 ગામો છે ને દરેક માણસોએ ઠરાવ આપ્યો છે કે ભાઈ અમારે આ લોક સુનાવણી રદ કરીએ, તો તમે અમને એવું કહો છે કે આ લોક સુનાવણી રદ નહીં થાય, તો અમે તમને કહીએ સાહેબ, આ ભારત દેશના સંવિધાનથી તમે ઉપર છો, સુપ્રીમ કોર્ટથી તમે ઉપર હોય તો અમને લેખિતમાં જવાબ નહીં આપતા તમે.
અહીંયા તમે સાંભળો, અહીંયા આપણે જો આ વસ્તુ લોક સુનાવણી રદ કરવાનું આમાં પ્રોવિઝન નથી. તમારી જે રજૂઆત છે, અમે એવું નથી કહેતા કે ગ્રામ સભાનો ઠરાવ છે તો આપણે ધ્યાને નહીં લઈએ. બધું લઈ અને અહીંયા કોઈ ડિસિઝન નથી લેવાનું.
પણ સાહેબ, તમે એવું કહેવા માંગો છો કે અમે જબરજસ્તી જીએમડીસી ખોદીશું?
અમે અહીં નક્કી નથી કરવાનું. ના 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 ના, એવું નથી.
તો એવું કરો, આ બેઠા એ બધાને ગોળી મારતો કા બુલડોઝર મંગાવીને ચડાવી દો તમે.
તમારી જે રજૂઆત હોય, તમારી જે
અમે બેઠા છીએ. આ કલેક્ટર સાહેબની રૂબરૂમાં તમે ગોળી માર દેવડાવો. અહીંયા પોલીસ પણ હાજર છે, બંદૂકો સાથે બુલડોઝરો બોલાવી લો ને ચડાવી દો. અમે તૈયાર છે સાહેબ, અહીંયા મરી જવા મારજો ગોળી તમે, તમે ગોળી મારજો સાહેબ, બીજું કોઈ વાત નહીં.
નહીં નહીં, એવું નથી. પણ આપણી જે રજૂઆતો છે,
તમે સંવિધાનને સુપ્રીમ કોર્ટને નથી માનતા તો અમને ગોળી મારજો, બીજું કોઈ પ્રશ્ન નથી.
આપની જે રજૂઆતો છે એનો આપણે આમાં સમાવેશ કરવાનો છે.
માનનીય અધ્યક્ષ શ્રી, અમે
એક મિનિટ સાંભળો, બોલે છે, એક વાર સાંભળી લો. હા, બોલો.
આપણે એમાં એનો સમાવેશ કરવાનો. તમારો જે વિરોધ છે એ ઉપર ધ્યાને લેશે ને કે ભાઈ આવો પ્રશ્ન છે અહીંયા.
સાહેબ, અમે વિરોધ નોંધાવ્યો, અમે વિરોધ નોંધાવ્યો, એન્વાયરમેન્ટના સવાલ પૂછ્યા, એ લોકો પાસે ટુ the point answer નથી, બરાબર?
અને આ કઈ આ હા,
પ્લીઝ સાહેબ, તમે એમને ઠરાવ બતાવતા નથી ઈસી નો. એ લોકોએ આ રાજપાયડી જીએમડીસી માં ઈસી નો, વાત સાંભળો સાહેબ તમે એક મિનિટ.
રાજપારડી
રાજપાયડી એમાં EC નો ઉલ્લંઘન કર્યો સાહેબ, ને તે છતાં તમે એમને પરમિશન અપાવવા માટે અહીંયા એન્વાયરમેન્ટની એ તો કલેક્ટર સાહેબ, તમને બંદૂકનું લાયસન્સ આપવાની પરમિશન છે?
અરે અમે ભાઈ સાંભળવા, અમને તમે સાંભળવા માટે અહીંયા આવ્યા છીએ.
ઉભા રહો સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
તમારી રજૂઆત હશે ત્યાં સુધી સાંભળીશું. બોલો.
હા સાહેબ, તમને બંદૂકનું લાયસન્સ આપવાની પરમિશન છે?
હા, બિલકુલ.
બરાબર. મારી ગુનાહિત ઇતિહાસ હોય તો તમે મને લાયસન્સ આપશો?
બિલકુલ નહીં.
તો પછી આ લોકોનો તો ગુનાહિત ઇતિહાસ છે સાહેબ.
ઓ યાર
સાહેબ, એ લોકો EC નું ઉલ્લંઘન કર્યું છે સાહેબ.
ભાઈ, તમારી જે રજૂઆત હોય મને આપી દો, આપી દો, મને આપી દો ને, લખી દો.
તે આ રજૂઆત જ છે સાહેબ, બરાબર. આ EC નું ઉલ્લંઘન કર્યું છે સાહેબ એ લોકોએ. જો EC નું ઉલ્લંઘન કર્યું હોય તો આ લોક સુનાવણીનો અર્થ શું છે સાહેબ?
તમે
એ લોકોને એથી બરખાસ્ત કરો સાહેબ, બ્લેકલિસ્ટ કરીને કાઢી મૂકો એ લોકોને સાહેબ અહીંયાથી. અમારે બીજું જ જોઈએ, મારી જોઈતું નથી સાહેબ. ને આ દિલીપભાઈએ કીધું કે જો હુકમી કરીને જો અમારી પાસે તમે આ કરાવવા માંગતા હોય તો અમે મરવા તૈયાર છે સાહેબ. અહીંયા બેઠેલા હજારોની સંખ્યામાં અમારા ખેડૂતો ને ગોળી મારો, બુલડોઝર ફેરો, જે કરો તે સાહેબ, અમારે આ માન્ય નથી, નથી ને નથી સાહેબ. કોઈ બી સંજોગોમાં નહીં, અમના જીવના જોખમે પણ અમે આ માન્ય રાખવા માંગતા નથી સાહેબ.
પ્રોસિડિંગ આપી દો.
પ્રોસિડિંગ આપી દો ને આને રદ કરો સાહેબ.
કલેક્ટર સાહેબ, અમે એ જ માંગ કરીએ છીએ, ઘણીવાર આવા લોક સુનાવણી થયા બાદ ઉપર જઈને આખું પ્રોસિડિંગ બદલાઈ જતું હોય છે.
એનું આપનું ધ્યાન દોરું, એમાં વિડીયો રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે.
અમને હા, એમાં કડવો અનુભવ થાય છે. એટલે હું તમને રિસ્પેક્ટલી રિક્વેસ્ટ કરું છું, જે પણ કાચી નોંધ હોય આપણી પાસે એમાં નીચે તમે
હું પણ આપને
આજની સુનાવણીના સાહેબ તમે અધ્યક્ષ છો અને રાખોલિયા સાહેબ છે, તમારા સહી સિક્કા સાથે અમને કાચી નોંધ પણ આપી દો, જેથી કરીને અમને સંતોષ થાય કે આજની સભામાં સર્વાનુમતે અમે વિરોધ નોંધાવ્યો છે, જે આપે નોંધ કરીને ઉપર મોકલ્યો છે, એવો અમને સંતોષ થઈ જશે.
કહું છું, બધી હું પણ દરેક વસ્તુનું રેકોર્ડિંગ પણ થાય છે અને જે આપે બોલ્યું છે એનું પણ નોંધ થાય છે અને ફેર કોપી થાય એટલે તરત જ એ અમે અપલોડ કરતા હોઈએ છીએ.
માન્ય હલો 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 હલો, માન્ય અધ્યક્ષશ્રી, ભૂતકાળમાં પર્યાવરણ સુનાવણી થયા પછી, વિરોધ થયા પછી પણ પરવાનગી આપવામાં આવી છે. એટલે અહીંયા અમે અનુભવથી આપને જણાવીએ છીએ કે બંધારણીય જોગવાઈઓ અને બંધારણના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને પણ પરવાનગી આપી દેવામાં આવે છે અને આ ગેરકાયદેસર પર્યાવરણ સુનાવણી છે. ગ્રામ સભાનો ઠરાવ આમની વિરુદ્ધમાં થયો છે અને આ જે પર્યાવરણ સુનાવણી છે એની અંદર પણ બધાએ વાંધા વિરોધ રજૂ કર્યા છે અને આપે સાંભળ્યા છે. રેકોર્ડ પર પણ આપે લેવાની વાત કરી છે. સવાલ માત્ર એટલો જ છે કે આ અમે જે બે શબ્દ લખીને આપીએ છીએ એમાં આ પર્યાવરણ સુનાવણી સર્વાનુમતે લોકોનો વિરોધ થયો છે અને વિરોધ લોકોના વાંધા સૂચનો સાંભળ્યા છે અને વિરોધ થયો છે. અને અમારી માંગણી એટલા માટે છે કે આ જે પર્યાવરણ ડિપાર્ટમેન્ટ છે, પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ વાળા છે, એ લોકોએ સંતોષકારક જવાબ પણ નથી આપી શક્યા, અધૂરી માહિતી સાથે આવ્યા છે, બધાનો સમય બગાડ્યો છે અને સર્વાનુમતે વિરોધ કર્યો છે. કોઈ એક વ્યક્તિ પણ જો ફેવરમાં હોય તો અમે તમને કહીએ કે તમે શાંતિથી અમને આપજો પ્રોસિડિંગ, પણ સર્વાનુમતે વિરોધ થયો છે ત્યારે આપની જવાબદારી બને છે અને નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડ.
ના, એ તો જે
એટલે આપ સાહેબ અમારી રિક્વેસ્ટ છે, તમે અમને સભ્ય સચિવની સહીથી પણ છેલ્લે આપો. આપ જયારે ફાઇનલ પ્રોસિડિંગ આપની સહીથી આપશો એવી અમારી રિક્વેસ્ટ છે સર.
આવી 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 કોઈ જો આવી કોઈ પ્રોવિઝન નથી કે તમને ઇન્ટ્રીમ કંઈ આપીએ. ફાઇનલ જે પણ તમારું જે પણ બોલો છે, બધી વસ્તુ રેકોર્ડ થઈ રહી છે, બધું રેકોર્ડ પર છે, મોબાઈલ પર પણ. સાંભળો, રેકોર્ડ થઈ રહ્યું છે. સાંભળો, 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 એટલે સાંભળો, સાંભળો, જે પણ પ્રોસિડિંગ હશે એ અપલોડ પણ કરવામાં આવશે, તમને પણ એની કોપી આપવામાં આવશે, તમે માંગશો તો વિડીયો રેકોર્ડિંગની પણ કોપી આપવામાં આવશે.
Sir sir sir
પણ હાલ ઇન્ટ્રીમ કંઈ આપવાની એવી પ્રોવિઝન નથી,
sir sir sir, અમારી પાસે એવા ઘણા દાખલાઓ છે કે પર્યાવરણ સુનાવણીમાં વિરોધ થયા પછી, સર્વાનુમતે વિરોધ થયા પછી પણ પરવાનગી આપવામાં આવી છે. આ અનુભવે અમે તમને કહીએ છીએ સર, ગ્રામ સભાઓનો વિરોધ, ગ્રામ સભાએ વિરોધ કર્યો, રૂડીજોત ગ્રામ સભાએ વિરોધ કર્યો, કાયદાની જોગવાઈઓ મુજબ અમે કાર્યવાહી કરી છે, છતાં પણ કાયદાની ઉપરવટ જઈને જો આપ કરવા માંગતા હોય તે યોગ્ય નથી.
પ્રોવિઝન નથી ભાઈ.
અમારી લાગણી છે કે તમે અમને કાચી નોંધ આપો સાહેબ.
સાહેબ, તમે અમને કાચી નોંધ આપવાનું કે પરમેનન્ટ નોંધ આપવાનું ના કહો છો, તો તમે અમને એ ખાતરી આપી શકો કે આ ઈસી ને મંજૂરી નહીં મળે એવી? અમારા વિરોધ છતાં આ ઈસી ને મંજૂરી નહીં મળે એવી?
સાંભળો, હું જે કહું છું એ કાયદાની મર્યાદામાં કહું છું. કોઈ એવી પ્રોવિઝન નથી કે હું તમને કાચી કોઈ નોંધ આપું. બીજું, પાકી નોંધ આવે છે એમાં એ અપલોડ પણ કરવાની હોય છે, તમને પણ કોપી મળે અને જે વિડીયો રેકોર્ડિંગ થાય છે એ પણ મળે.
પણ સાહેબ, જો કદાચ અમારા વિરોધ છતાં આને પરમિશન ઈસી ક્લિયરન્સ મળ્યું સાહેબ,
એટલે તમે હું બહુ નહીં નહીં હું બહુ પ્રોવિઝન સાથે વાત કરું છું, એટલે એ રીતે નહીં.
સાહેબ, આ અમે એવું કહીએ છીએ કે આ અમારા વિરોધ છતાં જો આ જીએમડીસી ને ક્લિયરન્સ મળ્યું તો એના માટે જવાબદાર કોણ રહેશે?
ધારણા છે ને તમારી, હકીકત ક્યાં છે? પૂર્વ ધારણા છે.
પૂર્વધારણા સાહેબ, પેલા સાહેબ આપણા
હકીકત ક્યાં છે ભાઈ? ભાઈ, ભાઈ, જે ફેક્ટ છે એના પર બોલો ને. હા, જે તમે ધારણા કરો છો
ફેક્ટ તો એ જ કે સાહેબ, પહેલા સપનું જોઈએ આપણે તો જ એને સાકાર કરવા માટે રસ્તો. આ કદાચ અમે આ વિરોધ કર્યો, આટલું બધું કર્યું, બબે ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય બધા આવ્યા છે, વિરોધ કર્યો છે, ગામના સરપંચો, લેન્ડ લૂઝરો, અસરગ્રસ્તો એ બધાએ વિરોધ કર્યો છે, તે છતાં જો આને પરમિશન મળી તો પછી અમારે શું કરવું સાહેબ?
નહીં, એવું આ તમારો પ્રશ્ન કેવો છે? હાઇપોથેટિકલ. હાઇપોથેટિકલ પ્રશ્નનો શું જવાબ હું આપું? હા,
તો સાહેબ, અમે એશ્યોરન્સ માંગીએ છીએ સાહેબ. તમારો જવાબ પણ હાઇપોથેટિકલ જ છે ને સાહેબ, કે નહીં મળશે, મળશે.
જો ભાઈ, ભાઈ, બધી ના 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 ના, પ્રોવિઝન, હું પ્રોવિઝનનો ઉલ્લેખ કરું છું, હાઇપોથેટિકલ એનો જવાબ ના હોય. હા
માન્ય કલેક્ટર સાહેબ, અમારો બધાની લાગણી અને માગણી એવી છે કે કાર્યસૂચિ આજની જે not point છે, કદાચ તમે કહેતા છો કે એ પાકું લખાણ થશે પછી અપલોડ કરીશું, કંઈ વાંધો નથી, એ પણ માનીએ છીએ અમે.
જી.
તો આજની સુનાવણીના અંતે અધ્યક્ષ તમે છો, સભ્ય સચિવ બેઠા છે, તો તમારા આજની સુનાવણીના અંતે તમે આમાં શું નોટ કર્યું છે અને શું જણાવવા માંગો છો?
તમારા જેટલા લોકો બોલ્યા છે એ તમામના નામ છે, એમની શું રજૂઆત છે એના પણ મુદ્દા લખેલા છે અને એ બધું પ્રોસિડિંગમાં આવશે.
એ આજની કાર્યવાહીના અંતે અમે તમને સાંભળવા માંગીએ છીએ, તમને સાંભળવી
ના, હું તમને કહું, આમાં અમારે તમને સાંભળવાના હોય છે, એવું નથી અમારે નથી બોલવાનું. તમારા વાંધાઓ હોય, તમારા સૂચનો હોય, તમારી રજૂઆતો હોય, એને સાંભળવાના હોય.
અમને સાહેબ થોડા સાહેબ અમને તો તમે સાંભળ્યા વાંધો નથી, પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી. જે પણ માંગીએ છે હવામાં વાત કરે છે, અંધારામાં વાત કરે છે, તો શું લઈને આવ્યા છે લોકો? રાજપારડીમાં જે અમારી સાથે અનુભવ થયા છે, ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકાથી માંડીને બધું વેચી ખાધું છે, ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે. આ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે 8,999 કરોડ રૂપિયાનો. એટલે જ્યાં સુધી ગ્રામસભાની પરવાનગી નથી, અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય, બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય, કઈ રીતના ચાલશે? અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે? 73 ડબલ એની જમીનો, બંધારણ એવું કહે છે 73 ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે. કોની પરવાનગીથી આટલી બધી જમીનો 10 વર્ષ પહેલા બીજા લોકોએ પચાવી પાડી? આ લોકો ભૂમાફિયાઓ સામે કેમ તમે આ આટલા વર્ષ સુધી 73 ડબલ એની જમીનો છીનવાઈ ગઈ, કેમ કોઈ કાર્યવાહી નથી થઈ? કાયદો કાનૂન તમે માનતા છો, કાયદા કાનૂન અમારા માટે એટલા જ નથી, બધા માટે છે. અમે પણ સંવિધાન અને સંવાદથી જ વાત કરીએ છીએ. અમે જે દિવસે સંવિધાન સંવાદ સાઈડ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ ખાવા તૈયાર છે, ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે. એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ સાહેબ, એટલે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. અને અમે રિસ્પેક્ટથી અહીંયા તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થા કરી.
એ
અહીં પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા, નથી જમવાની વ્યવસ્થા કે બીજી કોઈ વ્યવસ્થા નથી.
બોલી દો ક્યાં ક્યાં વ્યવસ્થા છે, બોલી દો ભાઈ, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, બોલી દો ક્યાં વ્યવસ્થા કરી છે, એકવાર બોલી દો માઇક ઉપર.
લાખો રૂપિયાના તમે ખર્ચા કર્યા છો આ સુનાવણીમાં. એટલે ને તમે નોટ કર્યું સાહેબ અમને આપો, અને અહીંથી અમે સુનાવણી અહીંથી બરખાસ્ત કરીએ છીએ. અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ. આ અનુસંધાને તમે કંઈ કહેવા માંગો છો કે નથી?
મારે ફરીથી ફરીથી ફરીથી
અગર નથી કહેવા માંગતા તો પૂરું કરો અને આપણે બધા અહીંથી કરીએ.
ફરીથી આપ સૌને વિનંતી છે, અહીંયા તમારા વાંધા સૂચનો સાંભળવાના હોય છે, અહીંયા અમારે બોલવાનું નથી હોતું. એની જે પ્રોવિઝન છે, તમારા જે પણ લેખિત રજૂઆત હોય અથવા તો મૌખિક રજૂઆતો હોય એનું રેકોર્ડિંગ કરી અને એ અમારે પ્રોસિડિંગમાં લેવાનું હોય છે.
પણ સાહેબ જવાબ કોઈ નહીં આપે. પેલા બેઠા છે વ્યક્તિ જવાબ, કન્સલ્ટન્ટ વાળા જવાબ આપવા તૈયાર નથી.
તમારે શું કહેવાનું?
તમારે હું
બીજો પ્રશ્ન નહીં, એ લોકો પણ તૈયાર છે, એવું નથી કે જવાબ આપવા તૈયાર નથી.
ને સાહેબ શ્રી, બધા એક સુરે ના મંજૂર કે છે, કોઈને મંજૂર નથી, એક પણ વ્યક્તિ મંજૂરીમાં સહમત નથી. તો પછી એમણે જવાબ તો આપતા નથી, બધા ના મંજૂર ના એક સુરે કહે છે. તો હવે આગળની શું પ્રોસિજર છે એ જણાવો ને લેખિતમાં આપવાનું શક્ય બનતું હોય તો અમને આપો, તો અમે ને સભા બરખાસ્તનું તમે જણાવો તો સભા બરખાસ્ત કરીને આપણે બધા અહીંથી રજા લઈએ.
માન્ય અધ્યક્ષશ્રી, હવે સભાની કાર્યવાહી પૂર્ણ થયેલ છે એવું આપ જણાવો તો બધા અહીંથી વિદાય થાય. એટલે આપ એ સભાની કાર્યવાહી પૂર્ણ થઈ જાહેર કરીએ એવી અમારી વિનંતી છે.
આપને એ જો અમે તો સાંભળવા આવ્યા છે, તમે બોલશો તો અમે સાંભળીશું.
બસ સર, હવે બધાની રજૂઆત પૂરી થઈ, સર્વાનુમતે બધાએ વિરોધ કર્યો છે, પ્રોજેક્ટને રદ કરવાની માંગણી કરી છે. હવે સભા પૂર્ણ થયેલી જાહેર કરો સાહેબ આપ, અને પ્રોસિડિંગ અમને ઝડપી મળે.
હા, હવે જો
આ જમીન નહીં આપી સાહેબ, આ પ્રોજેક્ટ જ, આ મિટિંગ જ રદ કરી દો ને સાહેબ. તમે
આપણે તમારી જે કંઈ રજૂઆત છે, ગ્રામ પંચાયતનો ઠરાવની છે,
પ્રોજેક્ટ અમે સાહેબ રજૂઆત નથી, તમે રજૂઆત બી સાંભળતા નથી.
પણ એ
જેટલી રજૂઆતો કરી એનો કોઈ જવાબ નથી મળતો અમને.
સંપાદનને બાબતની કોઈ રજૂઆત જરૂરી નથી. અને તમારી જે કંઈ રજૂઆતો છે,
માન્ય અધ્યક્ષશ્રી, અમે તમારી મર્યાદા સમજીએ છીએ.
નહીં નહીં, આપને ના ના ના, તમારે જો સાંભળો, તમે અમે અમારી ફરજ છે સાંભળવાનું, બરાબર?
અમારી એવી લાગણી છે, અમારી એવી લાગણી છે. જી જી સર, અમારી
અમારે તમે જે પણ બોલો છો એનું રેકોર્ડિંગ કરવાનું અને લખવાનું, બરાબર ને? આપને જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ રજૂ કરી શકો છો, પછી આપની ઈચ્છા.
સર, અમે બધાએ પ્રશ્નો પૂછી લીધા છે, બધાના જવાબ અમે સાંભળ્યા છે, સંતોષકારક જવાબ નથી, સર્વાનુમતે બધાએ વિરોધ કરેલ છે. હવે અમારી આપ સૌને સામૂહિક એવી વિનંતી છે કે આપ આ સભાનું કામકાજ પૂર્ણ થયેલ છે.
પણ એ આપ કહો છો, મારે બીજા ઘણા લોકો બેઠા છે, આપ એકલા નથી ને, એટલે બીજા બધા.
પૂછી લો સાહેબ, પૂછી લો સાહેબ.
હા, નહીં, આપ નહીં નહીં, સાંભળો સાંભળો, આપમાંથી નહીં નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સાહેબ પૂછી લો, સાહેબ પૂછી લો, સાહેબ તમે જાતે પૂછી લો. જે માણસ અહીંયા બોલવા આવે તો અમે તૈયાર છીએ સાંભળવા માટે.
જેને જેને પ્રશ્નો પૂરા થઈ ગયા હોય એ જમીને જઈ શકે છે. બાકી અમે અહીંયા બેઠા છીએ, કોઈને રજૂઆત હોય તો કરી શકે છે.
સાહેબ, આપણે આપણે ગ્રામ સભા રાખી સાહેબ, એમાં મામલતદાર શ્રી આપણે હાજર હતા. ગ્રામ સભાએ બધાએ વિરોધ કરીને આપ્યો કે અમારે પ્રોજેક્ટ નથી જોઈતો, તો લેખિતમાં તો પંચાયતે આપી દીધું છે. અત્યારે લોક સુનાવણી અગાઉ પણ સિલુડી ગામ ખાતે હેઝાર્ડ વેસ્ટ કંપની, જે કચરાની કંપની છે, એની લોક સુનાવણી રાખવામાં આવેલી. ગ્રામ સભા, ગ્રામજનો, 8-10 કિલોમીટરના એરિયામાં આવતી જેટલી બધી પંચાયતો, બધાએ વિરોધ કર્યો હતો, છતાં પણ એની આજની તારીખે પરમિશન આવી ગઈ અને એનું કામકાજ ચાલુ કરી દેવામાં આવ્યું. અમે કઈ રીતે તમારી પર વિશ્વાસ કરીએ કે આ લોકો રદ નહીં કરે અને ચાલુ કરી દે છે? અમને લેખિતમાં જોઈએ, રદ કરો, રદ કરો, રદ કરો.
રજૂઆત હોય તો આપ આપો, અમે એને પ્રોસિડિંગમાં સમાવેશ કરશું. આપની જે કંઈ રજૂઆત છે કે ભાઈ આ પ્રોજેક્ટ ન આવવો જોઈએ, એ પણ અમે પ્રોસિડિંગમાં સમાવેશ કરીએ છીએ.
હલો સાહેબ, રાખોલિયા સાહેબ,
હાજી,
હવે તમને અમે પૂછવા માંગીએ છીએ, રાખોલિયા સાહેબ, તમને અમે પૂછવા માંગીએ છીએ કે આમાં વિરોધ કરીએ તો એના પછી તમે મંજૂરી નહીં અપાય એની શું ખાતરી?
જો મંજૂરી આપવાનું કામ સાહેબ કે અહીંયા અમારે નથી કરવાનું, અમારે એ પક્ષ રાખવાના છે અને એ આવશે.
હા, તો હું હવે આમોદ લિગ્નાઇટ પ્રોજેક્ટનો અસરગ્રસ્ત બોલું છું.
એવું કરો, અમને બેવા દો.
સાહેબ, તમે હમણાં થોડા ટાઈમ પહેલા રાજપારડી પ્રોજેક્ટમાં યુનિટ 1 અને યુનિટ 2 પ્રોજેક્ટ લઈ આવ્યા હતા. અમે ત્યાં લોક સુનાવણીમાં સખત સખત વિરોધ કર્યો હતો, છતાં પણ આજે તમે જવાબ આપો કે આજે ત્યાં યુનિટ પ્લાન્ટ ચાલુ છે કે બંધ છે?
અમારે પબ્લિક હિયરિંગ પૂરું કરી અને પ્રોસિડિંગ કમિટીને આપવાનું હોય છે.
હા, તો અમારે સખત વિરોધ હતો કે પ્લાન્ટ બંધ થવો જોઈએ, છતાં પ્લાન્ટ ચાલુ છે, બરાબર?
એ કમિટી, હા, એ આપણો બધો
તો અહીંયા પણ અમે વિરોધ કરીએ છીએ, છતાં પણ તમે મંજૂરી આપવાના છો એ મને ખ્યાલ નહીં છે.
પણ બધો વિરોધ આપણે નોંધીએ છીએ ને.
એટલે તમે લેખિતમાં જવાબ આપી દો કે આ અહીંયાથી રદ થાય છે અને ફરી લોક સુનાવણી આની નહીં થાય, 500 વર્ષ સુધી રદ થાય જવાબ આપી દો.
આપની બધી રજૂઆતોનો અમે સમાવેશ કરીશું પ્રોસિડિંગમાં અને એ આપણે મોકલશું.
હવે તમે નદીઓની વાત કરી, અમારા રાજપારડી આમોદ પ્રોજેક્ટમાંથી છેક નર્મદા સુધી તમારે ડમ્પિંગ સિલિકાથી ભરી દીધી છે બધી ખાડીઓ. એકે એક અમારી નદી સૂકવી નાખી છે. આજે ત્યાં કેટલા ગામડાઓમાં પાણી નથી મળતું.
એ જે કંઈ રજૂઆત છે તમે આપણે પ્રોસિડિંગમાં સમાવેશ કરવાનો છે.
રજૂઆત તમે કરી કરી થાકી ગયા છે રાખોલિયા સાહેબ, તમારા પર બિલકુલ વિશ્વાસ નથી અમને. ને અમને સાહેબ, કલેક્ટર સાહેબને હું જણાવવા માંગુ છું કે કલેક્ટર સાહેબને જણાવવા માંગુ છું કે અમને, હું માંજીપુરા ગામનો કાંતિ વસાવા બોલું છું. અમને અમારા ગામમાં સ્થળાંતર કરીને નેત્રંગ રોડ ઉપર ત્યાં એટલું પ્રદૂષણ છે, કોયલાનું પ્રદૂષણ છે, ત્યાં નાખી દેવામાં આવ્યા છે. અમારા ગામમાંથી ઘણા લોકો ટીબીના રોગી થઈને મરી ગયા છે. ને અમને જ્યારે એમ્બ્યુલન્સની માંગણી કરવા જઈએ ત્યારે જીએમડીસીમાંથી જવાબ મળ્યો છે કે જીએમડીસીનો કર્મચારી હશે એને એમ્બ્યુલન્સ મળશે. લોકો રસ્તામાં મરી ગયા છે સાહેબ. એટલે આ પ્રોજેક્ટ અહીંયા સંપૂર્ણપણે રદ થવો જોઈએ. આનાથી અમને આમોદ ગ્રુપ, આમોદ લિંગાયત પ્રોજેક્ટનું ઘણું નુકસાન થયું છે. ને લોકો અહીંના લોકોને, અઢાર ગામના લોકોને જણાવવા માંગુ છું કે હું રાજપારડી પ્રોજેક્ટમાં ઘણો અસરગ્રસ્ત થયો છું. મેં અમને નોકરી નથી મળી, હજી પણ હું કાચા કાચા ઝૂંપડામાં રહું છું.
એટલી રજૂઆત કરો એટલું.
સાહેબ, લેખિતમાં આપવાની કેમ ભ્યા કરો છો? આપી દો ને લેખિતમાં.
આપણે ખાલી કરી દઈએ. ચાલો.
આપણે ખાલી નહીં કઈ કરીએ કે આપણે ખાલી કરી દો. નહીં આપે ને, કેવી રીતે આપવાના? થોડી આપે.
માનનીય અધ્યક્ષશ્રી, હવે અમે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હવે અમે બધા અહીંથી આ મેદાન ખાલી કરી દઈએ છીએ અને આ સભાનો પૂર્ણ જાહેર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય. ને હવે પછી કોઈ બીજો પ્રશ્ન આગળ લેવાય નહીં સાહેબ, બરાબર? એટલે આ રદ કહે છે ને પૂર્ણ કહે છે, તમે જે માનો એ, બરાબર?
નહીં,
અમારા મંતવ્ય મુજબ આ રદ જ છે.
નહીં, આપ આપની રીતે કરી શકો છો જે કરવું હોય. અમારે જે નિયમ છે એને ફોલો કરે.
લોકો આ સુનાવણી રદ કરે છે અને સભા પૂર્ણ થાય છે.
ભાઈ, ગ્રાઉન્ડ ખાલી કરજો.